સુરત શહેરમાં બદલાતા હવામાનની લોકોના સ્વાસ્થ્ય પર અસર વર્તાઈ રહી છે. ચોમાસાની ઋતુને કારણે મલેરિયા, ડેન્ગ્યુ, ઉલટી, ઝાડા, શરદી, ખાંસી, તાવ જેવા મોસમી રોગથી પીડાતા દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. નવી સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી પ્રમાણે ઓપીડીમાં દરરોજ 10થી 12% વધુ કેસ આવી રહ્યા છે. ચોમાસાની ઋતુને કારણે મલેરિયા, ડેન્ગ્યુ, ઉલટી, ઝાડા, શરદી, ખાંસી, તાવ જેવા મોસમી રોગોથી પીડાતા દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. નવી સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી પ્રમાણે ઓપીડીમાં દરરોજ 10થી 12% વધુ કેસ આવી રહ્યા છે. સતત વરસાદ ચાલુ રહેશે તો આગામી દિવસોમાં મોસમી રોગોના કેસમાં વધારાની શક્યતા નકારી શકાય છે. ત્યારે ઉલ્લેખનીય છે કે છેલ્લા 12 દિવસમાં સુરતમાં ઝાડા, ઉલટી અને તાવથી બાળકો સહિત 10ના મોત થયા છે. જૂન મહિનાના આંકડાઓ પર નજર કરીએ, નવી સિવિલ હોસ્પિટલમાં 223 મલેરિયા અને 113 ડેન્ગ્યુ સહિત મોસમી રોગોના કુલ 733 દર્દીઓ દાખલ થયા છે. જૂનના છેલ્લા અઠવાડિયાથી શહેરમાં ચોમાસાએ દસ્તક આપી છે. આ ઋતુમાં સ્વાસ્થ્ય પ્રત્યે થોડી બેદરકારી પણ મોંઘી સાબિત થઈ છે. નવી સિવિલ હોસ્પિટલ તબીબે જણાવ્યું કે હવામાનના ફેરફારની અસર હવે લોકો પર દેખાઈ રહી છે, જેના કારણે મોસમી રોગોથી પીડાતા દર્દીઓની સંખ્યામાં 10થી 12%નો વધારો થયો છે. વરસાદની ઋતુમાં મલેરિયા, ડેન્ગ્યુ, શરદી, ફ્લૂ, વાયરલ તાવના વધુ કેસો સામે આવી રહ્યા છે. વરસાદને કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં ઘરો અને દુકાનોમાં ખાડીનું અને પાણી પ્રવેશ્યા હતા. તે સમયે સોસાયટીમાં પાણી ભરાવાથી મચ્છરજન્ય રોગો વધી રહ્યા છે. મલેરિયા અને ડેન્ગ્યુ ઉપરાંત વરસાદ દરમિયાન હેપેટાઇટિસ, ટાઇફોઇડ, કમળો અને તીવ્ર ગેસ્ટ્રો અને ચામડી પર ખંજવાળના દર્દીઓ પણ મોટી સંખ્યામાં આવી રહ્યા છે.
મારું નામ ડૉક્ટર જિગીશા પાટડિયા છે. નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે બાળરોગ વિભાગના પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું.
હાલ જે ચોમાસાની સિઝન ચાલી રહી છે, તો કઈ પ્રકારના દર્દીઓ આવે છે અને કેટલો વધારો થયો હોઈ શકે?
છેલ્લી આ 15એક દિવસથી જે રીતે સુરતમાં ચોમાસાની પરિસ્થિતિ અને પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે, તે રીતે સિવિલ હોસ્પિટલમાં ધીરે ક્રમશઃ દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે, જેમાં મુખ્યત્વે અમારે ત્યાં જે રૂટીન ઓપીડી હોય છે તેના મેડિસિનની લગભગ 600થી 650 અને બાળરોગની 150 જેવી ઓપીડી હોય છે, કે જેમાં ઋતુગત બીમારીઓને લઈ અને દર્દીઓ અમારી પાસે આવતા હોય છે.
કઈ પ્રકારની જે બીમારી હોય છે તે હાલ વધતી હોય છે?
જી, આપ સૌ જાણો છો તે પ્રમાણે પ્રવર્તમાન પરિસ્થિતિમાં પાણીજન્ય રોગો અને એ સાથે જે વાતાવરણમાં પલટો અને ફેરફાર છે એને લઈને ઋતુગત બીમારી, જેમાં સામાન્ય શરદી, ખાંસી, તાવ, શરીર ઉપર ખંજવાળ જેવા રોગો સામાન્ય રીતે જોવા મળે છે અને જો યોગ્ય સંભાળ કે સારવાર કે રાખવામાં ન આવે તો દૂષિત પાણી અથવા દૂષિત ખોરાકથી થતા રોગો પણ જોવા મળે છે.
હાલ આપણે જે સિવિલ હોસ્પિટલમાં જે દર્દીઓ આવી રહ્યા છે, તો એ કયા વિસ્તારમાં હોય છે અને તેમણે શું ધ્યાન રાખવું જોઈએ?
જી, સિવિલ હોસ્પિટલ સુરતમાં મોટે ભાગે દર્દીઓ જે નજીકના વિસ્તારો છે, જે શ્રમજીવી વિસ્તારો છે, જે ઉધના, પાંડેસરા, લિંબાયત જેવા જે વિસ્તારો છે તેમાંથી મુખ્યત્વે અહીંયા દર્દીઓનો ઘસારો વધારે જોવા મળતો હોય છે. આપ સૌ જાણો છો એ પ્રમાણે આ શ્રમજીવી વિસ્તાર છે, ઓવરક્રાઉડેડ એટલે કે ત્યાં વધારે લોકો એક જ ઘરમાં રહેતા હોય છે, સાથે સાથે રહેતા હોય છે, ત્યાં પાણીનો ભરાવો પણ જોવા મળે છે. તો આવી પરિસ્થિતિમાં જે ડ્રોપલેટ એટલે કે વાતાવરણમાં જે ફેલાતા રોગો છે અથવા તો પાણીથી થતા રોગો છે તેના વધારે પ્રમાણમાં કેસીસ અમને જોવા મળે છે.
શું એમને ધ્યાન શું રાખવું જોઈએ?
આમ જોવા જઈએ તો જે પણ પરિસ્થિતિ છે તેમાં સૌથી પહેલાં મારી સૌને નમ્ર વિનંતી છે કે ચોખ્ખાઈ રાખો, આસપાસ તમારા ઘરની આસપાસ ગંદકી અથવા પાણીનો ભરાવો ન થાય એની ધ્યાન રાખો અને સાથે સાથે ત્યાં મચ્છરની ઉત્પત્તિ ન થાય તેનું ખાસ ધ્યાન રાખો. પીવાના પાણીમાં તમે એને ઉકાળેલું અથવા તો ક્લોરીનની ટેબ્લેટ નાખેલું પાણી પીવો. નજીકના સમયમાં તમે બહારનો ખુલ્લો, ઉઘાડો, દૂષિત ખોરાક ન ખાઓ, જેથી કરીને પાણી અથવા ખોરાકથી ફેલાતા રોગોને અટકાવી શકાય અને જે મચ્છરજન્ય રોગોની ઉત્પત્તિ છે તેના માટે તમારા તરફથી તકેદારીના પગલાં લો તો સ્વસ્થતા હંમેશા જળવાઈ રહેશે.
Bureau report, Janadesh news.